ચલો મનાભાઈ, હવે તમારું એક છોકરું કે જે હવે નાનું નહીં રહે, શું કહેવા માંગશો? ચામી, ચામી, હવે છે ને તું મોટી મોટી બેન બની જઈશ. તું બેબીને રાખીશ, રમાડીશ બેબીને કે મારીશ કૂટીશ? પાકા દે મમ્માને. પાકા દે. તમારા તરફથી લાસ્ટ મેસેજ ચાર્મી માટે શું હશે? એવું થોડી ચાલે, કંઈક તો કહેવું પડે ને. શું કહેવું છે? Love you forever. નાનું baby આવશે પછી શું લાગશે?
જોઈએ શું લાગે.
જોયા પછી ખબર પડે.
ચેન્જ થઈ જશે.
ચેન્જ થઈ જશે, જીવન બદલાઈ જશે. ફાઇનલી જે મોટું baby બમ્પ લઈને ફરતા હતા
એ પિચકાઈ જશે. મારો પહેલો દીકરો નહીં.
ઊભો તો રે માહિર. શું કે હવે બોલ બોલ, શું કેવું છે કાકીન? કે મારે મારા પપ્પા ને કાકા જેવું જ છે. અંતરના આશીર્વાદ, પણ અંતરમાંથી કાંઈ આવતું નથી.
બીજા બધા ત્યાંથી.
બાય બાય, જલ્દી ગુડ ન્યૂઝ આપજો. Bye bye. ચલો ભાભી, બોલો, શું લાગે છે, છોકરો આવશે કે છોકરી?
છોકરો.
Baby boy આવશે કે ગર્લ? ભાઈ, ગર્લ. ઓકે, બોલો, શું આવશે, ભાઈ આવશે કે બેન આવશે? ઓકે, બોલો નાના, શું આવશે? બાબો. મમ્મી, શું આવશે?
હેલ્ધી બાળક.
ના, એવું નહીં, છોકરો કે છોકરી?
હેલ્ધી બાળક આવશે.
મને લાગે છે કે મસ્ત મજાનો 3 કિલોનો છોકરો આવશે. માસી, જલ્દી બોલો, શું લાગે છે?
ના ના.
આપણે છૂટી થઈ જાય બસ છોકરી બસ.
શું લાગે છે માસી?
ના ના, બાબુ આવશે.
પરેશભાઈ, શું કેવું તમારું?
શું કેવું?
છોકરો આવશે કે છોકરી? Prediction video.
છોકરો આવશે.
ઓકે, દક્ષુ, શું લાગે છે? Baby boy. માહિર, શું લાગે છે, બેબી ગર્લ કે બેબી બોય? બોય. ફિલિંગ ધક ધક ધડાક ધક ધક ધડાક ધડાક ધડાક.
સારું લ્યો, વધાવ્યા તમને, વધાવ્યા વધાવ્યા.
શું લાગે છે ભાઈ?
ક્યારની ઓલી
આપણે તો કીધું તું જ ને.
કોંગ્રેચ્યુલેશન, નાનું બેબી બોય આવ્યું. બેબી બોય.
ગમે તે આવે પણ હેલ્ધી આવે.
1:30 વાગે જો.
શું લાગે મમ્મી?
સરસ, આપણે તો પહેલા જ કીધું તું હેલ્ધી બાબુ આવશે.
ગણપતિ બાપ્પા આવશે.
બતાવો.
બધા અંદર છે અત્યારે તો.
બતાવો, મનાલી શું કરે છે?
થાળી બગાવા.
કોંગ્રેચ્યુલેશન મામી. ચકચક, તને ખબર છે, તારા કરતા નાનો નાનો ભાઈ આવ્યો, ભાઈ આવ્યો. ચાલ, wheels on the bus go down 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 down.
સારા છે. બીજું હા, સીઝર કર્યું.
બતાય કે આમ વિડીયો હતા.
સીઝર
વધાઈવા. જોયું બેબી, જોયું? કોંગ્રેચ્યુલેશન.
સીઝર કર્યું અને બાળક બંધ થવાનું.
બસ આવી જાઓ, પાર્ટી આપણે.
અહીંયા જો.
અરે બા.
કાકી, શું લાગે છે, શું આવશે? શું આવશે? પ્રિડિક્ટ વિડીયો છે.
એના હાથમાં હોય.
આ રહ્યું, આવું આવશે. It's boy, it's boy. ભાવુક ક્ષણો. નાનીમાં કંઈ બોલવા માટે તૈયાર નથી, કારણ કે નાની માના અંતરની ભાવનાઓ બહુ સરસ છે, શબ્દો નહીં મળતા. જોઈને કદાચ વધારે કંઈ કહી શકશો.
એને કેટલી તકલીફ થતી હતી. રાજુભાઈ, મોઢું ફોન આમ જો, ઓલી બાજુ, ઓલી બાજુ જો.
ના ના,
હા,
તમે ખાઓ.
આ તમે આ ખાઈ લો એટલે તમને ખબર આ.
ના.
હા, હેલો હેલો, ચાલવાનું ત્યારે જો હાથમાં જાય.
મને લેવા
હું ગળ્યું નહીં હોય.
ગળું ને તળ્યું. હા હા, આપણે જ લઈ જવાના.
મામી નંબર ખબર છે કે ભાભી નંબર ખબર?
લ્યો મોટા નાની.
નાની લઈ આવવાની. દાદા મમ્મીને.
મોઢું મીઠું કરો.
મોટા મમ્મીને વધાવ્યા.
એ આપણું તમારા ભાઈ વાળું.
ખાઓ. ગોલ મારતા લ્યો, મોટા પપ્પાને વધાવ્યા અને આ લ્યો દાદાને, દાદાને વધાવ્યા.
અરે મારી દીકરા, ઊભી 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 લાય. અરે હાવ થોડું. આજ તો બોલીશ જ નહીં.
આજે ભલે કાંટો તૂટી જાતો.
હું પરવા નથી કરતી.
મારો ભાઈ 200 કિલોનો થશે પણ તમે જાડી નહીં લાગો.
એ મારી નાની આવતી રહે, આવતી રહે, આવતી રહે. એ મારી નાની આવતી રહે.
આ એક અલગ છે. પપ્પા.
મારો ને આ મારો ને ગુંડાને.
ખલી તીગે તમને.
એ ગુંડાને હું સૌ એ જોતી કે હે કે મને કોઈ ભાવ નથી પૂછતું. ભાઈને.
ભાઈએ ખાઈ લીધું, ફરી વાર આપીશું.
ભાઈ વધારે એક્સાઇટેડ હતા.
આખી તમારી ટીમ આવી છે. તમારી પાસે લાખ રૂપિયા હોય ને પણ સગું ના હોય ને તો બધું બેકાર છે, પણ તમારા ખીચામાં એક રૂપિયો ના હોય અને હગા હોય ને તમે એમને જીતી જાઓ. કેટલું એમણે ઓલું કર્યું કે આખી તમારી ટીમ હોય જ્યારે હોય ત્યારે એમ. મેં તો મને આય આવી ગયું.
ક્રિકેટ ટીમ આવી. કઈ દઉં ચાલ.
કેવું લાગ્યું ભાભી, સમાચાર મળ્યા તો? હેમુબેન, કેવું લાગ્યું સમાચાર મળ્યા તો?
બહુ ખૂબ ખૂબ આનંદ થયો અમને.
ખસ ને આડા ખસ. અરુણા બાયા તો કોફી.
એ પિંક બચ્ચું છે.
બસ.
ચલો મહેન્દ્ર ભાઈ લઈ જઈએ. હાલો.
ક્યાં ગયો ભાઈ?
ચલો.
જા.
માસા.
એને જવું છે ભાઈ, જવા દે મારા ભાઈને. ક્યાં જ પણ ભાઈ? મના ભાઈ ક્યાં ગયો? કઈ નહીં, પપ્પાને બતાવો.
જો કાકા.
સરસ સરસ.
મસ્ત લાગે છે, પિંક પિંક.
એકદમ પિંક.
મામા, કેમ છે તમને?
સારું છે, સારું.
એ my baby. Charmi, જો ભાઈઓ આયો.
હા, બાબુ આવ્યો.
ભાભી આયા?
હા.
ચાર્મી, કેવું મસ્ત
સરસ સરસ. કરુણાબેન જેવું જ મોટું બતાવી છે.
અરે, ઓલું કરે છે.
અચ્છા.
ઓલું કરે છે, રેવા દો.
ચલો.
ઊભી ઊભી ઊભી. આ મમ્મી સાથે જશું હો.
બે ત્રણ જણ અંદર બેસજો, બીજા બધા બહાર બેસજો.
હા, જઈએ જ છે. જોયું ભાભી, બેબી?
આપણે ના જોઈ એ આપણે.
જો દાદા.
તમારી ઈચ્છા પૂરી.
મહેન્દ્રભાઈ હાથે જો આમ તેજ મગજ.
એકદમ અને લો તો ખરા.
મમ્મી ચટોરો એમ નહીં, પહેલા જ મોટો.
ખાવાનો શોખીન.
આમ જો.
જો.
હા, એ જ તો કહું છું.
ખાવાનો શોખીન.
હજી તો શરૂ.
રામ લક્ષ્મણની જોડી.
વાહ.
જો.
બરાબર કૃષ્ણની જોડી.
બસ બસ બસ.
ગોતે શું હવે?
આ ફેરવો.
બચારો કેટલા વખતથી હો,
ઓ કુમાર.
9 મહિનાથી.
કુમાર.
હા, પણ તો એમ.
આ ફેરવો જમા.
દાદા.
આમ.
ચૂસે છે કેવો? એટલે ચકુ મને મોકલજે.
લાવ, આપો તો માહીને બતાવો.
એને અપાય.
એટલે કેવો લાગે માહિર?
માલા જેવો કે.
મસ્ત લાગે.
એ કાઢો કે તો માલા જેવો કે.
ઓ, એવું.
કોઈ ચિંતા જેવું નહીં કે બાળક એકદમ સરસ છે.
આને ને
હમ.
બાબુજી.
એમ કે 2 દિવસે આ તમે હતા, તમે નતા એટલે
હર્ષાબેન.
કે 2 દિવસે સી કરો તોય હેલ્ધી છો, 3 દિવસે કરો તોય, અને બધું સરસ જ છે, કોઈ ચિંતા જેવું નહીં.
ના ના, એ તો એના શરીર પરથી જ ખબર પડી જાય આપણને.
એ તો તરત જ તો ડૉક્ટરે હોમ કરીને આમ ખોલ્યું અને આમ હલાવીને તરત પીપી કરી, અને ડૉક્ટરે કીધું છી નહીં કરી, એટલામાં તો કે પેલા રૂમમાં લઈ જાઓ, એટલામાં તો એને ભાઈએ છીએ કરી દીધી.
છીએ થઈ ગયું.
અમે તો ડાયપર લેવા જતી, ડાયપરે ના મળ્યું. પછી તો હું પાથરવું, રૂમાલ જ પાથરીએ.
હા, પણ ના જ મળે ને, પાથરવો પડે ને, એ તો જે હોય એ કરવું પડે.
હા, તું નથી ખવડાવી શકતો, ધમકાઈ જરાક. ભલે છોકરો પગે આમ આમ કર એને હજી.
પગેથી આમ ઓલું કરવાનું.